કેમ છો બધા khedut ભાઈઓ? બધા khedut ભાઈઓને રામ રામ. ડુંગળીની બજારમાં ઘટાડો આગળ વધી રહ્યો છે. ભાવ ત્રણસોની સપાટીએ પહોંચી ગયા છે. આગામી દિવસોમાં પણ ત્રણસોની અંદર વયા જાય તેવી ધારણા છે. એ તો સારી ક્વોલિટીની ડુંગળીની વાત છે, બાકી નબળી ક્વોલિટીની ડુંગળી તો હાવ મફતના ભાવે વેચાય છે. હવે આવનારા મહિના જાન્યુઆરીમાં તો નાસિકનો માલ શરૂ થઈ જશે નવી સિઝનની ડુંગળીનો, તો હજી પણ બજાર ઘટશે તેવી પૂરેપૂરી સંભાવના છે. સરકારે નિકાસબંધી મૂક્યા પછી આજ સુધીમાં ડુંગળીના બજાર ભાવમાં સાઠથી સિત્તેર ટકા જેવો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. એક ઉદાહરણથી વાતની શરૂઆત કરીએ. કોઈ કંપનીની સ્થાપના થાય અને એ ભાઈ પોતાનો માલનું ઉત્પાદન કરી અને બજારમાં સો રૂપિયાની કિંમતની વસ્તુ વેચવા મૂકે. આ સો રૂપિયાની વસ્તુ કોઈ ગ્રાહક પાસે જાય અને ગ્રાહક એમ કહે કે ભાઈ, મારે ત્રીસ રૂપિયામાં જોઈ છે, તમારે આપવી છે? તો આગળ કંપની ચાલી શકે કે પ્રોડક્શન કરી શકે ખરી? કંપનીને તાળા મારવાનો વારો આવે. સરકાર ઉદ્યોગ જગતને જો આટલું પ્રોત્સાહન આપતી હોય, પોતાએ ઉત્પાદન કરેલા માલની પૂરેપૂરું વળતર કંપનીને આપતી હોય, તો ખેડૂતો જગતનો તાજ છે. ખેડૂતોના મચે થોડુંક વિચાર કરવી જોઈએ. એના માલને સિત્તેર ટકા જેવી ખોટ જતી હોય, કંપનીવાળા જો ન સહન કરી શકતા હોય તો khedut ભાઈ તો કઈ રીતે સહન કરી શકે? khedut ભાઈઓ, આપના મતે આ કેટલું યોગ્ય છે એ આપ અમને અવશ્ય કોમેન્ટ કરી જણાવજો. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી અન્ય khedut ભાઈઓ સુધી પણ પહોંચતી રહે. તો ચાલો જણાવું ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો દસથી ત્રણસો રૂપિયા, મહુવા સોથી ત્રણસો અઠ્યાસી રૂપિયા, ભાવનગર એકસો પચાસથી ત્રણસો છપ્પન રૂપિયા, ગોંડલ એકસાઠથી ત્રણસો એકવીસ રૂપિયા, જેતપુર એકાવનથી બસો છ્યાસી રૂપિયા, વિસાવદર એકસો ચૌદથી બસો છેતાલીસ રૂપિયા, તળાજા એકસો પંચોતેરથી બસો અઠ્યાવીસ રૂપિયા, ધોરાજી એંસીથી બસો છત્રીસ રૂપિયા, અમરેલી બસોથી ત્રણસો ચાલીસ રૂપિયા, મોરબી સોથી ચારસો રૂપિયા, અમદાવાદ બસોથી ત્રણસો સાઠ રૂપિયા, દાહોદ સોથી ચારસો ચાલીસ રૂપિયા, વડોદરા એંસીથી ચારસો રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા બસો તેરથી ત્રણસો સિત્તેર રૂપિયા, ગોંડલ એકસો એકાણુંથી ત્રણસો ને એકત્રીસ રૂપિયા. khedut ભાઈઓ, અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર.